એ રંભા,
હા, બોલો.
વાયો વાયો તો હેડે ઊંધું ગાલે મોઢું ચમ ઉતરી ગયું હોય ને? પેલું બે દાડાનું શેક ઉતરી જાય, મોઢું તમારું ઉતરી ગયું છે આમ.
હા, થોડું ટેન્શન આવી ગયું જેના ભાઈ એટલે.
હા, એટલે તમારે શું યાર ટેન્શન? તમારે તો બોર ચાલે, જમીન ઘણી, એનું ટેન્શન આવ્યું તમને?
જમીન ને બમીન તો હોય, પણ ટેન્શન તો આવક ના આવે મોનાના.
હું ટેન્શન આવ્યું કહેતો ખરા?
ટેન્શન આવ્યું વળી.
શું આવ્યું?
તમે નતા કેતા એક દાડો
મેં એવું કીધું તમને
કે આ તમે ઓપરેટર લાયક વળી હાથવીને લેજો.
તે હોય એવું તો કીધું તો, પણ શું થયું તો કયો?
હા, તે એ જ થયું હવે તારે.
શું થયું એમ કેજો.
એ આમાં પેલા ગફુરભાઈ કીધું તું મેં કે પાણી આ
એટલે મને ખબર નહીં પડતી, હવે ઓપરેટરની વાત ચાલુ હતી ને હવે ગફુરભા વચ્ચે શું કરવા આયા?
ચમ એમાં વાપરો તો ખરા, એમાં શું થયું?
હા, શું થયું?
મેં ગફુરભાનું કીધું કે ગુરુવારે પાણી હાલવાનું હોય ગફુરભાઈ.
તે ગુરુવારે આલવાનું તેવું થયું?
તે ગુરુવાર થયો ને તો એને ગફુરભાઈ પાણી ના હાલ્યું.
ચમ તે પોઈ ના આલ્યું?
ના હાલ્યું કે મારી મરજી.
હા, બોર તમારો કિમનો?
તાન બોર તો મારો જ છે, તમે વાપરો જ ખરા. તે પેલા ગફુરભા જ્યાં ને તે ગફુરભાઈ બે લાફોટો મેલી.
હા હા, મારો ઓછી એ તને જબરો મારે કોકના બોર્ડે આવીને પાછો પાવર કરે.
તાણ હું બે લાફોટો મેલી.
પછી શું થયું આગળ?
તે પછી હે ને હું કહેવા ગયો, અમે ગફુરભા બે ગયા ને તે મને શું કે ખબર, મને કે તમારો બા આવશે ને તોય કે મને અહીં નહીં કાઢી શકે કે મારો ઓછો કોઈ ઓછો નહીં બોલવાય રહ્યો.
તે ઓ તારી એટલો પાવર? હા,
બહુ પાવર, પાવર તો કોઈ નહીં, પણ હું કે ખબર
પણ તમે તો બોર્ડના માલિક ક્યાં હો, શેઠ ક્યાં હો, તમે ગમે તે એકલો કાઢી મેલો તો કાઢી મેલો.
વાત સાચી તમારે કે મેં કાઢવાનું કર્યું, પણ એમાં કેવું થયું ખબર?
હા, શું થયું?
હું એને જો વધારે કહું તો એવું કે ખબર મને કે હું ટૂંપો ખાઈને મરી જાઉં કે તમે આ બોરે કાઢી મેલો તો.
શું કે? ઓહ, એક તો તમે બોર્ડે રે ને પાછો ટૂંપો ખાઈને મરી જાય ને પાછું નોમ તમારું હાલે એમ.
હા, નો મારું હાલ, આમાં હું તો બધી બાજુ હલવાનો.
તો મેં એક ફેર કીધું નતું એના મોરે કોઈ અજાણ્યા માણસ ઉપર વિશ્વાસ ના કરાય, ગમે ત્યારે ચડી બે આપણા ઉપર.
હા, આ તો પેલું થયું. વાત સાચી, આ તો વાગરી આલી ને હાથ લેવાનું કર્યું અમને.
પણ ચિંતા કરશો ને, ઓગળી આલે ને હાથ લઈ ગયા ને, પણ એનો હાથ મોટાની બહાર ના કટાવ, મને કહેજો લે, સમજાવું હું એમને.
ઓ એવું જ કર્યું ને તાર. હા, લે હજુ ત્યાં ભા બધા કઈ બોલતા નહીં ને કે મારો ઓછો જો ટૂંપો ખાઈ ગયો ને તો મું હલવાઈ જાય.
હવ હા, તમે કોઈ હલવાશો ને ચિંતા કરશો ને, મારા જોડે જબરી આઈડિયા, એની તો દવા હું કરી જ દઈએ.
શું આઈડિયા?
તમે ઉભા તો રહ્યો, હાલ જ આવી જાઓ હો. હા, તમે તાર હવે હેડો, હું બેઠો, તમને હવે કોઈ ચિંતા કરવાની નહીં આવતી.
હા, તમે આ સારું કર્યું પણ
દવા કરી નાખીએ તો હવે
આ મોનિક જહાન.
હવે મોની જા, બાટલીમાં ઉતરી જા હવે તો.
હા હા,
હા પોપટલાલ, વળી જબલા ઊંઘે એમ તો.
તાન જોજો.
હા પોપટલાલ.
મરી જ જાવ, મરી જ જાવ.
જીપુ હા, જીપુ, મારા જીપુ.
મરી જ જવું હોય કે.
જીપુ આપડા લે.
હું લઈ લેજો.
તાર વાટું કા આલ્યો? શું થયું હવે તમારે?
એટલે કાઢવા આયા નહીં તમે મને કાઢવા આયા ને?
ના, કાઢવા નહીં આયા, તમને સમજાવાય. અને આ વાટું લઈને શું કરતા હતા? મરી જવું, મરી જવું.
મરી જ જવું વળી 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 કાઢે એવા જતા રહ્યા, ઉપર નોમ આવશે હોવાનું દમ હાલવાનો હું તો.
કોઈ મરવા નહીં કહેતું હોય, બે આવો ને તમને તો બે બીજા બોર આલવાના. બીજા આમાં ગામમાં ને.
50 વીઘા જમીન હે ને તમને આલવાની હે.
એ બોર લાવવાના.
કે પોપટલાલ વ્યવહાર સારો કરે અમારા રોમભાઈ એવું કે.
અને આ બીજા બે ત્રણ બોર ચલાવવાના તમારે.
ઓ, તમારો વ્યવહાર એકદમ સારો.
હા.
હોવે.
એ તો હું ચલવી જાય એમ તો.
બસ તાન એટલું જ જુઓ આપડે નહીં.
એ કોઈ ચલવું નહીં આપડે ને, હવે નેકળવાનું કરો. રોમભાઈ કીધું ને.
નીકળવાનું કરો એમ?
હોવે, ઘર ભેગા થઈ જાઓ.
એ લાવજો વળી. મરી
એ, આ નાટક કર્યા કર સોન મને ઘેર જતા રે, મને બધી ખબર પડે, આ નાટક જ કરો.
લ્યો, લંબા તમારે હાથે જ મારવું હોય તો તમે લ્યો.
ના હોય, વાંધો ના હોય, વાંધો.
લ્યો, મારી નાખો, લ્યો, લ્યો, ખેંચો, મારી નાખો, લ્યો.
યાર, રોમભા, તમારે કોઈ ખેંચવું નહીં ઉભા રહ્યો. મરવું જ છે ને તમારે, મરવું જ છે ને.
ઓ મારવું જ છે, વાયકન મારવું જ છે.
લે, મરી જો આવા. એ ઉભા રહ્યો, ઉભા રહ્યો, મારે પ્રશ્ન પૂછવાનો છે. તમારે શું કારણે મરવાનું હોય?
કારણ જો પૂછવું હોય એમ તો.
વાત વાપરો મારી.
હા.
તમે ચમ મરવા માંગો એમ કેજો પેલા.
એટલે હું મરવા માંગુ એટલે હું ખબર હે, હું મરી જાઉં હોય કે ને તમે બે જણા હલવાઈ જાઓ ને તમે પોલીસ લઈ જાય.
ભલે અમે બે હલવાઈ જઈએ ને એટલે તમે મરવા માંગો એમ?
ઓવો.
અને બીજું કોઈ કારણ હે મરવાનું?
ના, બીજું કોઈ નહીં, તમે બે હલવાઈ જાઓ, બીજું હું મારા.
અને આ લે ઉભા તો રે, અને આ બોર કનો હા?
બોર રોંભાનો, અને હું ઓપરેટર હું.
તમે ઓપરેટર હો?
ઓવો.
તે મરી જ જવું હે?
ઓ, મરી જ જવું હે.
કારણે મરી જવું હે?
એટલે હું અંતે કોઈ પાણી આપતો નહીં, એટલે હારે મને ટોર્ચર કરે એટલે હું મરી જાઉં હવે, એટલે પોલીસ વાળા તમે લઈ જાજો.
હોવા હોવા, વાત સાચી આમ તો. હા સાહેબ.
આ ભાઈ ચમ મરવા માંગે?
સાહેબ, એમને પૂછી દે.
સાહેબ, આને મને મારવા માંગે.
બસ, ઉભા રહો, ઉભા રહો. એકદમ એ બધું જા રહ્યું. ભેણાજી કોણ અમે?
ત્યાંથી મારું નામ.
તમે ફોન કર્યો તો એમ?
હા, મેં ફોન કર્યો તો.
બધું પેલા મને કયો કે ફરિયાદ શું હતી?
સાહેબ, આમાં એવું હતું ને સાહેબ, આમનું નામ હે પોપટલાલ.
મામલો શું હોય? પોપટલાલ.
અને આર્યા બે વર્ષથી આ બોરે રહેતા હતા, પણ કોઈ સમય સંજોગે આ રોમભાઈ નો બોર હાર્યો, તો એમને હવે કાઢવા હા રોમભાને.
એટલે બોર કોનો?
આ રોમભાનો.
આ રોમપા?
હા.
આ પોપટલાલ.
આ પોપટલાલ ઓપરેટર તરીકે રહેતા હતા હોય.
આરે ઓપરેટર એટલે આરે ગોમના ને આરે બારના.
હા. આ બહારના 2 વર્ષથી આયા રહ્યા. અને અમને એવું કેવું.
ઉભા રહો, ઉભા રહો, મને લખી દેવા દો ફરિયાદ.
લખવું પડશે બધું?
પોપટલાલ બહારથી રહેવા આયા, બરોબર. પછી બીજું?
રોમભા બોર રોમભાનો.
રોંભાનો બોર અને પોપટલાલ વાળે રહેવા આયા.
ઓય રેવા આયા.
એ દાદાગીરી કરે પણ.
અમને બોલતા આવતું નહીં, સાઈડમાં નાખો.
હા, તમે બોલી લ્યો બોર અમે એમની
બીજું કોઈ?
બીજું કોઈ નહીં, પણ સાહેબ આ ચોખ્ખી વાત કરતો તમે પહેલી લાગજે, પેલા હું બધું કહી દઉં તમને. આ રોમભાનો બોર હોય બરોબર?
બરાબર.
અને આ 2 વર્ષથી વાયકન ઓપરેટિંગ કરાય રહ્યા.
બરાબર.
અને આરે પોણે તેમ પોણી હમી રીતે હાલતા નહીં, દાદાગીરી કરે ને અરબો થઈ ચોરા ને એવું બધું વાતે હોય.
અરે કાકુ.
હા, અને પાછા રોમભાનું ધમકી આલે ખબર હે? રોમભાઈ એમ કીધું કે હવે તમને કાઢી મેલવા રાખવા નહીં મારા બોરે ઓપરેટર તરીકે.
કે ટૂંકો ખાઈને મરી.
કે ટૂંપો ખાઈને મરી જાય ને તમારું નામ લખી દો એમ કે.
એટલે વાસ્તવમાં અમને કોઈ કબજો જમાઈ લીધો હે?
જો નહીં સાહેબ, અમને ધાક જમાઈ દીધી હોય, ધાક કોઈ ગોઠતા નહીં કે મરી જાવ મરી જાવ, અમે બીવરાવે.
એટલે અમને મરવું જ છે ને.
હોવે, મરવું જ છે એમને.
હવે જો એક તો પેલા અરે દાદાગીરી કરે, બાર ગામથી હોય રહેવા આયા અને દાદાગીરી કરીને બે ત્રણ ધાપો ચોરી એમ ને?
દાદાગીરી ચોખ્ખી. હા, બે ત્રણ ગફુરભા કહે ને કે અમારે
ધાપો ચોરી અને લુખી દાદાગીરી કરે, બરોબર?
લુખી દાદાગીરી બે અરબો તો નહીં સાહેબ, ટૂંપો ખાતા હતા અમારે હોમ હોમ ટૂંપો ખાતા હતા કે મરી જાઉં.
એ તો એના માટે તો કાકા તમારે સબૂત જોઈએ.
આ સાબુત તમે તૈયાર બતાવો રમભાઈ.
સબૂત જ ના થાય.
સબૂત જોઉં છું મારે.
હવે આ વિડીયો ઉતાર્યો.
કશો વાંધો નહીં, આટલો સબૂત તો બરોબર અમના માટે.
સાહેબ.
એટલે હવે હમણાં ઉપર 2-3 કલમો લાગશે, 7 વર્ષની સજા થાય અને 51,000 રૂપિયા દંડ થશે.
બરાબર સાહેબ.
સાહેબ.
લઈ જજો હો બારે બાર એને.
હા જાણા જબરજસ્ત દવા કરી તમે તો.
હો. દવા કરી નાખી ને મેં.
તમાર જેવા મોણ હોય ને તો આપડા ગોમ સુખી રે.
આવા સીધા દોર કરવા પડે અમુક માણસ.
વાત તો સાચી તાન.
મારે મોડું થાય ઘેર તો. સાહેબ, લે રોમભા. ઓ સાહેબ, ભલે જો. ડોહો આમ તો ગરીબ લાગે પણ ખાલી તો ટણીક જ કરે હે. બાકી મનનો મેલો નહીં બોલાય, છોડાવવું પડશે આપણે સાહેબ જોડે. ઓ સાહેબ, ઉભા રહેજો.
જાનાબા, જાનાબા, જોરાવો કે.
હે કાગળ ના વાગ.
જાનાબા.
અરે સાહેબ, હું કહું હવે જતું કરી દે હવે સો દે ડોહાને તો હવે.
જતું તો હવે ના થાય એમની 7 વર્ષની સજા થાય અને 51,000 રૂપિયા દંડ થતો જ
એ સાહેબ, દંડ તો બરોબર, દંડ તો પડશે પણ ડોહાન કોઈ આગળ પાછળ કોઈ હ નહીં. હવે ડોહો ચોય પૈસા લઈને ભરશે.
તો કોઈ દાદાગીરી ના કરાય ને એમ.
એ વાત સાચી, દાદાગીરી તો ના કરે પણ એ તો હવે તમારા લપેટામાં આવી જાય એટલે ખબર પડી જાય છે, તો હવે દાદાગીરી નહીં કરે.
ગરીબ હતો થોડા એમ તો.
એટલે હવે સુધરશે ખરો એમ?
હા, સુધરી જાય તો.
સુધરી જાય.
તો આ સુધારવાનું કે દાદાગીરી કરવાનું?
તો દંડ ભરશે ને.
ના ના, નહીં કરવાની દાદાગીરી.
હા, મ્યાનમાર આવવાનું એ તો હવે.
જો હવે જે કેસ તો થઈ ગયો હોય તો કાયદેસર થાય, બરોબર? સજા તો માફ થઈ જાય પણ દંડ ભરવા કાલ હાજર તો થવું પડશે.
હા, દંડ ભરી દેવા સાહેબ, ચિંતા કરશો નહીં ને, હાજર થઈ જાય.
ઓછો કરી દેજો દંડ થોડો ઓછો.
એ તો સમજશું, દંડ ઓછો કરશું અને તમારે બે ના હંગાથી આવવું પડશે.
હા સાહેબ, તમે બે હારે આવશો હો. રંભા આવશો ને?
આવો આવો.
અને પછી તમારે કોઈ કાઢી મેળવો તો કાઢી મૂકજો, બાકી કાલ મારા હાજર થયો.
હા સાહેબ, એ તો વાંધો નહીં.
મારું નીકળું, બરોબર?
હા લે. સાહેબ આવજો. અરે ડોહાવું કહું હું, કાલ 21,000 રૂપિયા તૈયાર રાખજો અને પોલીસ થાણામાં હાજર થઈ જજો ને દંડે ભરી દેજો અને તમારે જે બુસ્તરા હે ને ભરી નીકળી જો.
હા.
હા, આ હા, પાવન ના કરતા ને જો ઘેર.
હા જાનાબા, હા જાનાબા.
હા, મારું જય ગોગા ઓફિશિયલ પાર્લર, હા.
વાહ જીજે તું.